ખેડબ્રહ્મામાં ગણેશ વિસર્જન યાત્રામાં હજારો ભાવિક ભક્તો જોડાયા. શ્રદ્ધાળુઓ ભક્તો ભાવવિભોર. ગણપતિ બાપા મોર્યાનો ગગનભેદી નારો ગુંજ્યો. અગલે બરસ તુમ જલ્દી આનાનો ગગનભેદી નાદ જોરશોરથી ગુંજ્યો. ગણેશ મહોત્સવની શ્રદ્ધાભેર 10 દિવસ સુધી ધામધૂમપૂર્વક ઉલ્લાસભેર ઉજવણી કર્યા બાદ આજે ગણેશ મહોત્સવ પૂર્ણાહુતિ દરમિયાન ગણેશજીના ભાવિક ભક્તો ભક્તિભાવ સાથે ભાવવિભોર થઈ ગયા હતા. અનંત ચતુર્દશીના પવિત્ર પાવન દિન શુભ મુહૂર્ત દરમિયાન વરસાદના વિઘ્ન વચ્ચે ગણેશજીની વિધિ વિધાનપૂર્વક પૂજન, અર્ચન, આરતી કરી વાજતે ગાજતે ગણેશજીની ઠેર ઠેર વિસર્જન યાત્રા નીકળી હતી. ગણેશજીની વિસર્જન યાત્રા દરમિયાન ફટાકડાની આતશબાજી કરાઈ હતી. ગણેશજીની વિસર્જન યાત્રામાં હજારો ભક્તો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. ગણેશજીની આબેહૂબ મૂર્તિઓની વિસર્જન યાત્રા દરમિયાન અબીલ ગુલાલની છોડો ઉડતી હતી. ગણેશજીને પ્રિય એવા મોદકનો પ્રસાદ ધરાવી ભાવિક ભક્તોએ ભક્તિભાવપૂર્વક વહેંચણી કરી ગણેશ મહોત્સવની આજે પૂર્ણાહુતિ કરાઈ હતી. ખેડબ્રહ્મામાં ગણેશ વિસર્જન યાત્રાના રૂટ પર કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ઠેર ઠેર ગોઠવાયો હતો. ગણપતિ બાપાની મનમોહક આબેહૂબ મૂર્તિઓનું વહેતા જળમાં વિસર્જન કરાયું હતું. Chandrashekhar Bhavsar, The News of Gujarat, Khedbrahma.